બનાસકાંઠાની ધાનેરા પોલીસ દ્વારા છેલ્લા દસ વર્ષ કરતાં વધુ સમયથી રણુજા જુતા પદયાત્રી માટે નેનાવા બોર્ડર પાસે સેવા કેમ્પનું આયોજન થાય છે જે કેમ્પ બાબાના ભક્તો માટે આજથી ધાનેરા પીઆઈના હસ્તે વિધિવત ખુલ્લો મૂકવામાં આવ્યો આ કેમ્પ એક મહિના સુધી બાબાના ભક્તો માટે ખુલ્લો રહેશે આ કેમ્પમાં હાજર પોલીસ જવાનોને લીંબુ પાણીનું વિતરણ કરી કાયદા વ્યવસ્થાની સાથે સેવા કાર્યમાં જોડાશે ભક્તો માટે બેસવા અને આરામની પણ સુવિધા છે રણુજા જતા લાખો બાબા રામદેવના ભક્તો આ કેમ્પમાં આશીર્વાદરૂપ સમાન સાબિત થશે આમ તો પોલીસ કડક અવાજે તો વાત કરતી હોય પણ કેમ થકી સેવા સહકાર અને સમર્પણની ભાવનાના દર્શન કરાવશે અને સાચા અર્થમાં પોલીસ પ્રજાની મિત્ર સેવા થકી બનશે આજરોજ નેનાવા ચેકપોસ્ટ ખાતે દર વર્ષની જેમ રણુજા જનાર પદયાત્રીઓ માટે લીંબુ શરબત અને અહીંયા આરામની વ્યવસ્થા છેલ્લા દસેક વર્ષથી ધાનેરા પોલીસ દ્વારા થઈ રહી છે જેનું આજથી ભાદરવી બીચ સુધી અહીંયા પોલીસ દ્વારા સેવા આપવામાં આવશે રમેશ સુથાર દિવ્યાંગ ન્યૂઝ બનાસકાંઠા